હવે વાત કરીશું junagadhની. તો junagadhમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગિરનાર કમલમ ખાતે સંગઠનાત્મક બેઠક યોજાઈ. junagadhની ઝાંઝરડા ચોકડી પાસે નવનિર્મિત ગિરનારાય કમલમ કાર્યાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સંગઠનાત્મક બેઠક યોજાઈ હતી. આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપનો કહી શકાય કે જ્વલંત વિજય સાથ તેની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ રાજેશ ચુડાસમા, મેયર ગીતા પરમાર, ધારાસભ્ય સંજય કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા તેમજ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા સહિતના રાજકીય અગ્રણીઓ તેમજ શહેરના વિવિધ આગેવાનો જોડાયા હતા.
ખાતે junagadh મહાનગર અને junagadh જિલ્લાની બૃહદ સંકલનની બેઠક અને કી વોટર્સ સાથે સંવાદનો કાર્યક્રમ, જેમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આદરણીય મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું. કી વોટર્સોને ડેવલપમેન્ટ વિષયો ચર્ચાઓ કરી અને ખૂબ સારી પોઝિટિવ વાતાવરણમાં આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખી અને કાર્યકર્તાને પણ માર્ગદર્શન આપ્યું હતું અને કી વોટર્સો પાસેથી પણ વિકાસલક્ષી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને ખૂબ પોઝિટિવ બેઠકો રહી છે.